ખુશી બેન ને બે અમે તો જઈ રહ્યા છે. ખુશી કે મારે સનોટી જોવો તે સનોટી લેવરા હતો. હે ઓ હેડ આપણે આવી ગયા સનોટી રે. સનોટી કેવી બાજી છે જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો, લાલ થોડું છે મસ્ત લાગે છે. જોઈ લો મિત્રો, ખુશી તો વેણી નીકળી ગયા. બા ખુશી તો તબલું ભરી આલ છે ને ખુશી તબલું ભરીને દાયરા લઈને જો. શું લાવી ખુશી? શું લાવી? આવે રડે ખુશી. શું લઈને આવે? સનોટ કહેવાય. શું કરવા લાવી? રંબા. હમ બેન તો તબલું ભરીને આવ્યા છે, જેટલી લઈને આવ્યા છે ને. શું કરવા લાયા ખુશી? હમ મસ્ત લાગે છે જોઈ લો મિત્રો. હા લ્યા જીવી લાવી છે. તાપ તો કેટલો બાપડાને લાગ્યો છે, તાપના તાપનું કામ કરે છે પાછો ની. મિત્રો ખુશી શું થઈ રહ્યું ખુશી? આ લુંખો છે જોઈ લો પાછા લુંખા લુંખા હે સનોઠીના. ખુશી પા રંબા મળ્યા બહુ હાલે ને ખુશી તને. ખુશી માટે જેટલું બધી સનોઠી ફોલીને જોઈ લો મિત્રો, લાલ થોડું જેવું મસ્ત લાગે છે એમ ખુશી માટે. ખુશી હેડ કે તાર રમવા માટે ફોલી બધી હેડ. જોઈ લો મિત્રો, ખુશી બેન તો રમવા મળે છે. કેમ માટે ફોલી ખુશી? હે લો અરે ઉપડાય ના, ખુશી તો ઉપાડી લીધી. જોઈ લો મિત્રો, ઢોળી નાખશો એ પણ ઢોળી દા ખુશી, ભમેલ દે ઢોળી દે. તાર રમવાની હો. અરે ખુશી બેન તો રમવા મળી. મુકેશભાઈને કોમ્પ્યુટર ને કોક શું છે એટલે મુકેશભાઈ કોક સમ કરાવવાનું છે, એટલે બધું ખોલીને બારી મેલ્યું છે. જોઈ લો મિત્રો, હવે ખુશી પાછા આવે રે ચમાયા રંબા. મિત્રો ખુશી બેન શીખે શું બનાવી છે? શું બનાવ્યા? સનોઠીનું કોક બનાવે છે. જોઈ લો મિત્રો, ખુશી બેન તો શીખી શું બનાવે બનાવે ઢોળે છે ને પાછું આ કેવું બનાવ્યું છે. જોઈ લો મિત્રો, હાસીડા જેવું બનાવ્યું છે ને હજી બનાવે છે પાછું. અસલ બનાવી છે જબર. આ બનાવતા આવડી છે ને. કોને બનાવરાય? હમ બીવું ના બગડી જાય હમણે. એમને એમ રમવાનું બનાવી. મુકેશભાઈ આપણા માટે કોઈ ખાવાનું લાવે. ખુશી અમે બે ખાવા બે જજો. એટલે બધા ખુશી પણ ખાવા મળે. શું લાવી ખુશી? હમ શું લાવી? ખમણ લાવી છે. જોઈ લો મિત્રો, ખુશી બેન તો ખાવા મળે છે. હમ અને બીજી પાપડી લાવી છે, કઢી લાવી છે. જોઈ લો મિત્રો, ખુશી પણ ખાવા મળે છે ને. ખુશી તને ભાવે? હમ જોઈ લો મિત્રો, અમે પણ હવે ખાવા મળે છે. તમારે પણ ખાવી હોય તો કોમેન્ટ કરજો. જોઈ લો મિત્રો, પણ ખાવા આવી જાય ને ભાઈ.
હવે ખાવા આવી ગયા.
ભાવે કે નહીં ભાવતું ખમણ?
ભાવે એમ કે મુકેશ લાયા.
કમાલ લાયા.
ખુશી ચેવા ખારે? ખુશીને જેટલા દાડા ખાવ તો થોડું થોડું ખા, થોડું થોડું ખાવાનું. જોઈ લો મિત્રો, બહેને પણ ખાવા મળ્યો. મિત્રો, બહેને તો હવે ખમણ ખાઈને પાછા પાપડી ખાવા મળી.
પાપડ ખાવાનું.
જોઈ લો મિત્રો, પાપડી ઘટી ખરા, આપણે પણ પાપડી ઘટી ખરા. જોઈ લો મિત્રો.